Good afternoon. Hariom બધાને. જો, એકમ તેર ગણિતમાં કયું પેજ છે? નવ્વાણું, તેર પપેટ્સ. હવે તમારે છે ને, આપણે જો શનિવારે સપ્તરંગી પ્રવૃત્તિમાં પપેટ્સ બનાવીશું જાજા, પણ તમારે પ્રવૃત્તિ આવે છે જોડી કાર્ય અને ઘરે જઈને તમારે પપેટ્સ બનાવવાના છે. જુઓ તો પપેટ્સ એકદમ સહેલી રીતે વેસ્ટ મટીરિયલમાંથી ઝાઝા બધા બનાવે ને એવો આઈડિયા તમને આપું છું. તો તમારે શું કરવાનું છે? નકામું પૂઠું લેવાનું. શું લેવાનું? નકામું પૂઠું લેવાનું. તમારી પાસે જૂનો આંક પડ્યો હોય, ફાટી ગયેલો, એવો આંક લેવાનો. પછી તમારી પાસે દોરેલા સરસ મજાના ચિત્રો હોય, બરાબર? એવા તમે ચિત્રની બુક ફાટી ગઈ હોય તો એવા ચિત્ર પણ તમે લઈ શકો છો અને એના તમે સરસ મજાના પપેટ્સ બનાવી શકો છો. હવે કઈ રીતે બનાવવાનું? તો ચિત્ર છે એ ચિત્ર છે એને સૌથી પહેલા શું કરવાનું? તમારે કટિંગ કરી લેવાનું. શું કરવાનું ભાઈ? કટિંગ કરવા માટે સાવચેતી રાખવાની, નહીતર ડોક કપાઈ જાય, ચાંચ કપાઈ જાય તો પપેટ્સ કેવું લાગે? ગંદુ. તો ધ્યાનપૂર્વક ચોકસાઈ અને ચીવટ રાખી અને તમારે જે ચિત્ર છે પ્રાણીનું, પક્ષીનું, પછી દાદા દાદીનું હોય, ફૂડ ફ્રૂટ્સનું હોય, શાકભાજીનું હોય, એવા ઘણા બધા તમે પપેટ્સ બનાવી શકશો અને તમને મજા આવશે. જો આ રીતે કટિંગ કરી લેવાનું. કટિંગ કર્યા પછી જો સરસ મજાનું કબૂતર કટિંગ થઈ ગયું. કટિંગ કર્યા પછી જો આપણી પાસે આ જો આવી સ્ટીક છે. શું છે? સ્ટીક. તો એ સ્ટીક આપણે લઈ લેવાની. લઈ તમારી પાસે સ્ટીક ન હોય તો તમારે શું કરવાનું છે? તમારે નકામી પેન, સ્કેચ પેન, પછી સાવરણાની સળી, એનો ઉપયોગ કરી અને તમારે પપેટ્સ બનાવવાનું છે. જુઓ, આ રીતે મેં ગમ લગાડી દીધો અને જુઓ, એકદમ સહેલી જો કબૂતર. પછી એની આપણે વાર્તા કરવાની. હું છું કબૂતર, હું ગુગુ ગુગુ બોલું છું. કેમ છો બાળકો? મજામાં છો ને? આમ કરી, કેમ છો બાળકો? મજામાં છો? જો આવું આપણે પપેટ્સ તમારે બધાએ બનાવવાના છે. કેવી મજા આવશે? આવશે ને?
પછી ચિત્રકલાનું હોય તો એનું પપેટ્સ કઈ રીતે બનાવવાનું? તો ચિત્રકલાનું પેજ પતલું હોય. કેવું હોય? પતલું. તો એના માટે શું કરવાનું? તમારું જે ચિત્ર છે એની ઉપર આ રીતે ફેવિકોલ લગાડી દેવાનું. જુઓ, બધી બાજુ ફેવિકોલ લગાડી દેવાનું. ફેવિકોલ લગાડી દીધા પછી એને જાડા પૂઠા ઉપર આ રીતે મૂકી દેવાનું. જુઓ, આ રીતે મૂકી દીધું. મૂકી દીધા બાદ હવે આપણે શું કરવાનું કે જે વધારાનો ભાગ છે એને શું કરવાનો? કટિંગ કરવાનો. કટિંગ કરતી વખતે શું ધ્યાનમાં રાખવાનું? ચાંચ નો કપાઈ જાય, કાન નો કપાઈ જાય, ડોક નો કપાઈ જાય, શિંગડા હોય તો શિંગડા નો કપાઈ જાય, પછી રીંગણ હોય તો રીંગણનું રીંગણનું ડીટીયું નો કપાઈ જાય, મોર હોય તો મોરના પીછા નો કપાઈ જાય, એની કલગી નો કપાઈ જાય. આવું બધું આપણે ધ્યાન રાખવું પડશે. અને કેવી સરસ મજાની પ્રવૃત્તિ છે છે ને? આપણે શનિવારના દિવસે તો ઢગલો પપેટ્સ બનાવવાના છે, કારણ કે તમારા પાઠ્યપુસ્તકમાં લખવાનું આવે છે કે તમારા ક્લાસની અંદર કેટલા પપેટ્સ છે. તો આપણે તો જાજી બધી સંખ્યા થાય એવો પ્રયત્ન કરવાનો છે. એ પપેટ્સનો આપણે વાર્તામાં, ગીતમાં ઉપયોગ કરીશું. જો આ રીતે સરસ મજાનું જીરાફને કટિંગ કર્યું. કોને કટિંગ કર્યું? જીરાફ. જીરાફની ડોક કેવી? જીરાફની ડોક કેવી? લાંબી કે ટૂંકી? કેવી? લાંબી. કેમ નેન્સીબેન? જો સરસ મજાનું ભાઈ કટિંગ થઈ ગયું. જો બતાવું તમને હો. અને કેવી સરસ મજાની પ્રવૃત્તિ મને પણ કરવી ગમે, તો તમને તો કેટલી ગમશે. જો હવે પાછી આપણે એક સ્ટીક લઈ લઈશું. સ્ટીક લઈ લીધી, એનો થોડોક ભાગ કટિંગ કરી લઈશું. પછી આપણે જીરાફભાઈ ઉપર ફેવિકોલ લગાડી દઈશું. વાહ ભાઈ વાહ. અને જુઓ કેવું લાગે છે? ક્યુટ ક્યુટ. ચલો આ મેં બતાવું. આ કેમ છો બચ્ચા પાર્ટી? રજા પડી, ઘરે જાવું છે? જાઓ ઘરે અને વેલા વેલા પપેટ્સ બનાવવા લાગી જાઓ. આવજો.